જય માતાજી, અમારા નવા બ્લોકમાં સ્વાગત છે. જય માતાજી.
જય માતાજી.
શું કરો હો?
ખોદ મારી.
ગુદ મારો હો. આ તો અમારા મિતુલ ખેતરમાં આયા હી. હા, લામ બચ્ચું આવી હો અમારા ખેતરમાં. હા, લામ બચ્ચું આવ્યું તે બાપડું.
વાજ્યું?
ના મિતા, હા, લામ બચ્ચું તો જેન ચકડું હો બાપડું યા. ચો મસ્ત. ના ઘેર ના લેવા, ઘેર તો કૂતરો બૂતરો મહી નાખે ના, છોકરો ના ખરી કઈ ખેતરમાં હોય કોઈ કણ જ રખાયવાનો. ના, હા, હલાનું જો. ના, નહીં હજી પાળ મિતા પાડીને સાચી વાત હો, અને સેવા કરાય નહીં. ચેવું જાય મારો નોકરીયા પર એવું કરવા જાય. હલે હરી, પકડ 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 પકડ. ચો જોતો.
પેલું શોપ દબાય.
જય માતાજી.
જય માતાજી.
તા કનૈયો બનવાનું આજ કોણ બનાવશે?
મારી મમ્મી.
તારી મમ્મી બનાવશે? તાર મમ્મી ક્યાંથી લુગડો લાવશે?
પાટણથી.
પાટણથી લાવશે? તમે ક્યાંનું પાટણ જવાના હો?
અને તો પણ પાટણ જશું તો તો
પાટણ જશો તાર લુગડો લાવશો? તે પાટણ કેટલા વાગે જશો હવે જોડો?
નહીં, આતી જશું.
કોણ લઈને આવે હલે આ ગોડો? હું લાયો તું? હું લાયો કે?
ગાડી.
કોણ લાવી તું? ચોઈ લાયો તું?
પેલા કરી.
ઈકનથી લાયો?
બોલ.
માલપુઆ કરવા ને તે હું લોટ
શું કરી જાનુડી?
અને હું લોટ બોસું માલપુઆ માલપુઆ કરીએ, પછી દાળ ભાત કરીએ. તો આઠમ થઈ તે અમે જાનું બે જણો આ તારા વહેલા વહેલા મંડે છીએ માલપુઆ બનાવવા. જાન, તને આવડે માલપુઆ?
ઓવા.
જાનું નાખશે તવીમાં ન ભૂરાઈ ને એટલે ચડ્યો. જો જો મસ્ત માલપુઓ બનાવે જાની. આ જો જાની, જ્યાં માલપુઆ આવડે. જો જાની હારા માલપુઆ બનાવો. તમે બનાવાવો તો કહેજો, જાની બનાવશે માલપુઆ. જાનો, હું લાઈ?
બાઈકુ.
ચઈ લાઈ?
લાજે મને.
કોણ જુદું?
મામી.
તામી જદી ભૂસી તાઈ કુ.
ઓવા.
શું કરે મિતા?
માલપુઆ.
અરે માલપુઆ ખોઈ હું ચાલ બનાવી દીધા.
હમ મસ્ત એમની બને. ઘેર પડ્યા હતા માસીના લઈને ખાવા માંડ્યો.
મિતા અરે છે તે માલપુઆ લાઈન ખાયા.
આપણે લઈને ખાઈ લેવાનું.
મિતા
જેમ બનાવવું એ બનાવે, ના બનાવવું કોઈ નહીં, આપણે ફળી ખાઈ લેવાનું.
આપા ઘેરથી લાઈ. મિતા જો ખાવા લઈને આવ્યો ને માસી ખાવા માંડી લ્યો. વરસાદ તો આબા મંડ્યો હો. કિંજલ જય માતાજી.
જય માતાજી.
આ તો વરસાદ ચાલુ થયો હો.
વરસાદ ચાલુ થયો.
રોધ્યું
ના, રોધવાનું હતું.
વરસાદ આ તો અલ્યા વરસાદ આવે હ.
દાળ મેલી આવું.
આજ તો ઘેર રહ્યા પણ વરસાદ ચાલુ થઈ ગયો હો, એટલે કોમમાં કોઈ મજા આવે એમ લાગતી નહીં. હા હું જોવી?
દપાવ. હું તો તાવ દપાવ.
હા તું માર જીનલ તું કરી ઓખું.
હું તાવ દપાવ.
મિતુલ તાપ લાજો નહીં લાજો. મિતુલ જય માતાજી.
જા માર.
શું કર?
કોઈ બેસો.
મિતા હારો ગોદ માર્યો જો. ચો મારે મિતા ગોદ જેણી ચકડી પાવડી લાયો. હા મિતા આવડી જો.
પાછી પાછી.
કંચલ જય માતાજી. તું મિતા પાન પાવડી લઈ જઈ શું કરવા?
વાહ. જોવા
મિતાને હલકા મિતો મારો
જોવા લઈ જોવા શું વાગે.
અને શું કરીને આવી ઘેર? ચા પાણી કઈ નહીં
આ ફોન ફોન હા, વાહન વાહન બસી.
વાહન કશી નહીં. અને મારે પેલા શું કરું છું હું?
એટલે
સુઈ રહ્યા ચઈ હેડા પાવડી.
સારી હેડી.
મી તો ચો મંડે પાવડીથી આખું ટાલું પટાઈ દીધું બોલ. તો ભાઈ ગોદ મારા મીતો તો
સારું ફોન બગડે ના સારું ને
ફોન ન બગડે તે સારું કરી.
કામ કરતા થઈ ગયો.
હમ
આમ તો એલા એલા પબજી નું ઇન્ચાર્જ ના.
આ સારું જેને જેની પાવડીઓ હોય ને એટલે વધારે પેલીઓ કરવું પડે ને નેચું નમવું પડે.
મજા મજા આવે.
આ કૂવો ગોદવા વાળા છે રીતના તમે આટલી બધી નેચી ગોતતા છી નેચા નમી નમી
સંડાસ ના કુવાન કુવી.
સંદાસના કૂવાની પાવડી પણ જેવી મજા આવે જો કે જેવી હેડ સક સકાય.
તો બીજી વધારામાં પડી તો
ઘેર પડી છે ચેટલી એ પડી છે એમાં તો ઘેર
ઓલા.
લેતા હોતી ના રે. કંચલ તો એનું કામ કરે હ. હવે હું જઉં તે અમે અમારું કામ કરીએ. મિતા તું પાવડી લઈ લેતા માસી પાણ હો. પાવડી લઈ લેજે ને ઘેરે તને ફોન લઈ પાવડી લઈ રહેશે અને રે કોમ કરે હ.
શું કીધું? આ બાટલો છે ઊંધો નાખ્યો, પાણી ઢળાઈ ગયું છે બધું. એ હમો કર. ના, મિતાનું આ રવા દે એટલું. મિતાને એટલો ખૂણો પટાવવાનો. આ પાવડી હાલ મિતા, લઈ લે પાવડી. ગાઈસ, કંસલ તો હવે આવી હ. તે મિતા પામ ફોહ લઈને પાવડી લઈ લીધી હ. મિતા ખેતરમાં બેહાર દીધો હ અને એને લઈ દીધી હ. મિતા કોમ કરવા દેતી નહીં અને ઘેરથી ઘેરથી લાવી નહીં, ઓય આઈને લઈ દીધી હ. ચલો પટી લ્યા, કેટલું બાચી રહ્યું? થોડું જ છે ને, આટલું પટાઈ દે બધું.
ભાઈ લાગવા માટે એટલે તેમાં ભેરું છે બ્લોક કરી તાનું હારું ખબર નહીં કોઈ જી હારું. કોણ ટાઈમ કે ત્યાં ખરો ઓર્ડર કરો. એટલે ઝૂમ કર કર. પેલું કરી કે ગમ.
ના મજા આવી, વરસાદ આવે નહીં હારો.
મજા આવે પણ આવી.
પેલા ક્યાં આવડી પેલા ક્યાં ધતડી દે મુન્ના.
પેલા લેવું છે ને.
એ
હારા હારા છે કે.